નમસ્કાર. આપણે આજે મનોવિજ્ઞાનની અંદર થોડા ઊંડા ઉતરવાના છીએ.
હા.
ખાસ કરીને ધોરણ અગિયારનું જે પહેલું પ્રકરણ છે, મનોવિજ્ઞાન એક વિજ્ઞાન.
બરાબર.
આપણો હેતુ એ સમજવાનો છે કે આ મનોવિજ્ઞાન છે શું, શું છે એના મુખ્ય ભાગો અને અને એને વિજ્ઞાન કેમ કહેવાય છે. ચાલો શરૂ કરીએ.
ચોક્કસ. અ, આપણે એ જ જોવાનો પ્રયત્ન કરીશું કે આ આખી શાખા માનવ મન અને એના વર્તનને કઈ રીતે જુએ છે, એનો અભ્યાસ કેવી રીતે કરે છે, એના જે મૂળભૂત ખ્યાલો છે, હેતુઓ છે, એને સ્પષ્ટ કરીએ.
તો સૌથી પહેલા મનોવિજ્ઞાન એટલે શું? આ શબ્દ પોતે જ, સાયકોલોજી.
હા, ગ્રીક શબ્દો પરથી.
હા, સાયકી એટલે આત્મા કે મન અને લોગોસ એટલે વિજ્ઞાન કે અભ્યાસ.
હા. હા.
પણ આજની વ્યાખ્યા પાઠ્યપુસ્તકમાં છે એમ મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે.
બરાબર. અને આ વ્યાખ્યાને આપણે તોડીએ તો એમાં મુખ્ય ત્રણ બાબતોનો અભ્યાસ થાય છે.
હમ
પહેલું છે માનસિક પ્રક્રિયાઓ.
માનસિક પ્રક્રિયાઓ એટલે?
વ્યક્તિ કઈ રીતે વર્તે છે એના પરથી આપણે અનુમાન લગાવી શકીએ.
અચ્છા, ઓકે. અને બીજું?
બીજું છે અનુભવ.
અનુભવ.
આ તો બહુ અંગત કહેવાય ને, મારો સુખનો અનુભવ, તમારો દુઃખનો અનુભવ, અલગ અલગ. તદ્દન. અનુભવો સ્વભાવે જ આત્મલક્ષી હોય છે, સબ્જેક્ટિવ જેને કહીએ. આપણી પોતાની સભાનતા, આપણી જાગૃતિ એની સાથે જોડાયેલા છે.
એને માપવો અઘરો હશે પછી?
ચોક્કસ. અને ત્રીજું પાસું છે વર્તન.
વર્તન.
એટલે જે દેખાય.
હા, મોટે ભાગે.
આપણી પ્રતિક્રિયાઓ. કોઈપણ ઉત્તેજના સામે આપણે જે કરીએ તે એ સાવ સાદું હોઈ શકે, જેમ કે હસવું, અથવા બહુ જટિલ પણ હોય, જેમ કે કોઈ અઘરો દાખલો ગણવો કે you know કોઈ મોટી યોજના બનાવવી.
હમ
અને વર્તન બાહ્ય પણ હોય, જે દેખાય, ચાલવું, બોલવું.
હા.
અને આંતરિક પણ હોય, જેમ કે વિચારવું, જે માનસિક પ્રક્રિયા પણ છે, અથવા તો હૃદયના ધબકારા વધી જવા, એ દેખાય નહીં પણ છે તો વર્તનનો જ ભાગ.
ઓકે. તો મનોવિજ્ઞાન આ ત્રણેયનો અભ્યાસ કરે છે: મનની અંદરની ક્રિયાઓ, આપણા અંગત અનુભવો અને આપણું બાહ્ય કે આંતરિક વર્તન. બરાબર?
બરાબર.
પણ પેલો પ્રશ્ન હજી ઊભો છે, આને વિજ્ઞાન કેમ કહેવાય? એવું કહેવાય છે કે વિજ્ઞાન તરીકે તો એ પ્રમાણમાં નવું છે, કંઈક એકસો પાંત્રીસ વર્ષ જૂનું.
હા, લગભગ એટલું જ.
અઢારસો ઓગણએંશીમાં વિલ્હેમ વુન્ટે જર્મનીના લિપ્ઝિગમાં પહેલી લેબોરેટરી સ્થાપી. એ ખરેખર મોટી વાત કહેવાય.
બહુ મોટી વાત, કારણ કે વુન્ટના એ પગલાંથી મનોવિજ્ઞાન તત્વજ્ઞાનથી છૂટું પડીને એક પ્રાયોગિક, એટલે કે એક્સપેરિમેન્ટલ સાયન્સ તરીકે સ્થાપિત થવાની દિશામાં ગયું.
હમ.
અને એને વિજ્ઞાન કહેવાનું કારણ એ જ છે કે તે જ્ઞાન મેળવવા માટે વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે. વ્યવસ્થિત રીતે, જેમ કે નિરીક્ષણ કરવું, પ્રયોગો કરવા, જે માહિતી મળે એનું પૃથ્થકરણ કરવું.
એટલે બીજા વિજ્ઞાનોની જેમ જ, ફિઝિક્સ, કેમિસ્ટ્રીની જેમ.
હા, પદ્ધતિની બાબતમાં. પણ એમાં એક રસપ્રદ વાત એ છે કે મનોવિજ્ઞાનની પ્રકૃતિ બેવડી છે. એ પ્રાકૃતિક વિજ્ઞાન, જેમ કે બાયોલોજી, એના જેવું પણ છે અને સામાજિક વિજ્ઞાન, જેમ કે સોશિયોલોજી, એના જેવું પણ છે.
અચ્છા, એ કઈ રીતે?
કારણ કે તે વર્તનનો અભ્યાસ નિયંત્રિત પરિસ્થિતિમાં, એટલે કે લેબમાં પણ કરે છે અને સાથે સાથે વાસ્તવિક જીવનમાં, સામાજિક અને સાંસ્કૃતિક સંદર્ભમાં પણ કરે છે. એ બંનેને જોડે છે.
ઓ, એટલે લેબમાં મગજની પ્રવૃત્તિનો અભ્યાસ પણ થાય અને બહાર સમાજમાં લોકોના જૂથ વર્તનનો પણ અભ્યાસ થાય?
બિલકુલ. તે માનવ વર્તનને એના જૈવિક મૂળિયા, મગજ, ન્યુરોન્સ, હોર્મોન્સ અને એના સામાજિક પરિબળો, કુટુંબ, સંસ્કૃતિ, સમાજ, બંને દૃષ્ટિએ સમજવાની કોશિશ કરે છે. એટલે જ એની સમજ વધુ ઊંડી અને વ્યાપક બને છે.
સમજાઈ ગયું. સારું, તો પછી આ બધો અભ્યાસ શા માટે? મનોવિજ્ઞાનના હેતુઓ શું છે? એ શું મેળવવા માંગે છે?
મુખ્યત્વે ચાર હેતુઓ ગણાવી શકાય.
ચાર?
હા.
ક્યાં ક્યાં?
પહેલું છે વર્ણન.
વર્ણન એટલે શું થઈ રહ્યું છે એ કહેવું.
હા, બરાબર. જે વર્તન દેખાય છે એનું ચોકસાઈપૂર્વક વર્ણન કરવું. શું છે, ક્યારે થાય છે, કોની સાથે થાય છે. બીજું છે સ્પષ્ટીકરણ.
સ્પષ્ટીકરણ એટલે કારણો શોધવા.
બરાબર. એ વર્તન શા માટે થઈ રહ્યું છે, એની પાછળ કયા કારણો જવાબદાર છે, એ સમજાવવું. ત્રીજો હેતુ છે આગાહી.
આગાહી, ભવિષ્યવાણી જેવું?
હા, પણ વૈજ્ઞાનિક આધાર પર. જો આપણને કારણોની સમજ હોય તો આપણે અમુક સંજોગોમાં વર્તન કેવું હશે એની આગાહી કરી શકીએ.
ઓકે, અને ચોથું?
અને ચોથું છે નિયંત્રણ.
નિયંત્રણ એટલે કંટ્રોલ કરવો?
હા, પણ એનો અર્થ નકારાત્મક નથી લેવાનો. અહીં નિયંત્રણનો મતલબ છે કે જે જ્ઞાન મળ્યું છે એનો ઉપયોગ કરીને વર્તનમાં કોઈ સારો ફેરફાર લાવવો, અથવા કોઈ સમસ્યા હોય તો એને હલ કરવી, એને નિયંત્રિત કરવી.
હમ એટલે લોકોને મદદ કરવા માટે.
બરાબર, એમના જીવનની ગુણવત્તા સુધારવા માટે.
અને આ ક્ષેત્ર શરૂઆતથી આવું નહોતું, ખરું ને? એનો વિકાસ પણ થયો છે. એના મૂળ તો તત્વજ્ઞાનમાં હતા.
હા, ઘણો લાંબો ઇતિહાસ છે. તત્વજ્ઞાનમાંથી શરૂઆત થઈ, પછી વુન્ટ આવ્યા, પ્રયોગો શરૂ થયા. વીસમી સદીની શરૂઆતમાં વર્તનવાદ આવ્યો.
વર્તનવાદ.
હા, જેમણે કહ્યું કે આપણે ફક્ત જે જોઈ શકાય, માપી શકાય એવા વર્તનનો જ અભ્યાસ કરવો જોઈએ. મન, ચેતના એ બધી વાતો બાજુ પર રાખો.
ઓ.
પણ પછી સમય જતાં ફરીથી માનસિક પ્રક્રિયાઓનું મહત્વ સ્વીકારાયું, જેને આપણે બોધાત્મક ક્રાંતિ કહીએ છીએ. વિચારવું, યાદ રાખવું, ભાષા સમજવી, આ બધું પાછું અભ્યાસના કેન્દ્રમાં આવ્યું.
એટલે હવે ઘણા બધા અલગ અલગ દ્રષ્ટિકોણ છે.
હા, આજે મનોવિજ્ઞાનમાં ઘણા અભિગમો છે. વર્તનવાદી, બોધાત્મક, મનોગત્યાત્મક, માનવવાદી, જૈવિક, સામાજિક, સાંસ્કૃતિક.
દરેક અભિગમ માનવ સ્વભાવના કોઈ જુદા પાસા પર ધ્યાન કેન્દ્રિત કરે છે અને આ બધા મળીને આપણી સમજને વધુ સંપૂર્ણ બનાવે છે.
તો આખી વાતનો સાર એ થયો કે મનોવિજ્ઞાન એ મન અને વર્તનનો અભ્યાસ કરતું એક બહુપક્ષીય અને સતત વિકસતું વિજ્ઞાન છે.
બરાબર.
જે વર્ણન, સ્પષ્ટીકરણ, આગાહી અને નિયંત્રણના હેતુઓ સાથે વૈજ્ઞાનિક પદ્ધતિઓનો ઉપયોગ કરે છે, જેથી આપણે આપણી જાતને અને બીજાને વધુ સારી રીતે સમજી શકીએ.
બિલકુલ. અને અહીંયા એક છેલ્લો વિચાર મૂકી શકાય જેના પર શ્રોતાઓ વિચારી શકે.
હા, જરૂર.
આપણે શરૂઆતમાં વાત કરી કે અનુભવો ખૂબ વ્યક્તિલક્ષી, સબ્જેક્ટિવ હોય છે.
હમ.
તો સવાલ એ થાય કે જો અનુભવો આટલા અંગત અને વ્યક્તિલક્ષી હોય તો શું મનોવિજ્ઞાન ક્યારે ભૌતિકશાસ્ત્ર કે રસાયણશાસ્ત્ર જેવું એકદમ વસ્તુનિષ્ઠ, ઓબ્જેક્ટિવ વિજ્ઞાન બની શકે?
આ રસપ્રદ પ્રશ્ન છે.
હા, માનવ મન અને એના અનુભવોની આ જે આત્મલક્ષી પ્રકૃતિ છે એનો વૈજ્ઞાનિક રીતે અભ્યાસ કરવામાં કેવા પડકારો છે, એની શું મર્યાદાઓ છે? આ એક એવો મુદ્દો છે જે આપણને મનોવિજ્ઞાનની પ્રકૃતિ વિશે વધુ ઊંડાણથી વિચારવા પ્રેરે છે.